શનિવારના દિવસે શનિવ્રત કરવામાં આવે છે. શનિદેવ નિષ્પક્ષ રહીને પાપોની સજા આપે છે અને સારા કાર્યો કરનારને તમામ પ્રકારની સુખ સુવિધાઓ અને વૈભવ પણ આપે છે. જે લોકો ભક્તિભાવથી શનિદેવનું વ્રત કરે છે અને પૂજા કરે છે તેઓ પાપ તરફ જવાથી બચી જાય છે, જેના કારણે શનિની દશા આવે ત્યારે તેમણે કષ્ટ સહન કરવું પડતું નથી. આવો શનિવારના વ્રતની વિધિ જાણી લઈએ. જો કે તમે વર્ષના કોઈપણ શનિવારથી શનિવારના વ્રતની શરૂઆત કરી શકો છો, પરંતુ શ્રાવણ મહિનામાં શનિવારનું વ્રત શરૂ કરવું ખૂબ જ શુભ ગણાય છે. આ વ્રત કરનાર વ્યક્તિએ શનિવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. પછી વેદોક્ત વિધિથી શનિદેવની મૂર્તિની પૂજા કરવી જોઈએ. શનિ ભક્તોએ આ દિવસે શનિ મંદિરમાં જઈને શનિદેવને વાદળી લાજવંતીનું ફૂલ, તલ, તેલ અને ગોળ અર્પણ કરવા જોઈએ. શનિદેવના નામનો દીવો અર્પણ કરવો જોઈએ. શનિવારના દિવસે શનિદેવની પૂજા કર્યા પછી તમારે તમારા અપરાધો માટે અને તમે જાણતા અજાણતા જે પણ પાપો કર્યા છે તેના માટે તમારે તેમની પાસે માફી માંગવી જોઈએ. શનિ મહારાજની પૂજા કર્યા પછી રાહુ અને કેતુની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે શનિ ભક્તોએ પીપળાના ઝાડને જળ ચઢાવવું જોઈએ અને પીપળાના ઝાડની આસપાસ દોરો બાંધીને સાત વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. શનિવારના દિવસે ભક્તોએ શનિ મહારાજના નામનું વ્રત રાખવું જોઈએ. શનિ ભક્તોએ સાંજે શનિ મંદિરમાં જઈને દીવો ભેટમાં આપવો જોઈએ અને અડદની દાળની ખીચડી બનાવીને શનિ મહારાજને ધરાવવી જોઈએ. શનિદેવના આશીર્વાદ લીધા પછી તમારે પ્રસાદ તરીકે એ ખીચડી ખાવી જોઈએ. સૂર્યપુત્ર શનિદેવને પ્રસન્ન કરવા માટે આ દિવસે કાળી કીડીઓને ગોળ અને લોટ નાખો. આ દિવસે કાળા રંગના કપડાં પહેરવા જોઈએ. જો તમારી પાસે સમય હોય તો શનિવારે એકસો આઠ તુલસીના પાન પર શ્રી રામચંદ્રજીનું નામ લખો. પછી તે પાંદડાને દોરામાં પરોવીને માળા બનાવીને શ્રી હરિ વિષ્ણુના ગળામાં ચઢાવો. જે લોકો પર શનિનો પ્રકોપ છે તેઓ પણ આ માળાના પ્રભાવથી પ્રકોપથી મુક્ત થઈ શકે છે. આ રીતે ભક્તિભાવથી શનિવારે શનિદેવનું વ્રત અને પૂજન કરવાથી શનિદેવનો ક્રોધ શાંત થાય છે અને શનિની દશા દરમિયાન તેમના ભક્તોને કોઈ પણ પ્રકારના કષ્ટનો અનુભવ નથી થતો. આવો હવે શનિદેવને પ્રસન્ન કરવાના કેટલાક વિશેષ ઉપાયો જાણીએ. શનિવારે કાળા કૂતરા અને કાગડાને તેલ લગાવેલી રોટલી અને ગુલાબજાંબુ ખવડાવવાથી લાભ થાય છે. શનિવારના દિવસે તેલનું દાન કરો તો તેમાં તમારો પડછાયો જરૂર જુઓ. પડછાયો જોયા પછી જ તેનું દાન કરો. આને છાયાદાન કહેવામાં આવે છે. જો તમે શનિદેવની પૂજા કરો છો તો આ સમયે કાળા વસ્ત્ર ધારણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે શનિવારનો ઉપવાસ કરો છો કે શનિવારે શનિ પૂજા કરો તો કાળા કપડાં વસ્ત્ર જરૂર પહેરો.
જ્યોતિષશાસ્ત્રીઓના જણાવ્યા અનુસાર સરસવના તેલમાં લોખંડની ખીલી નાખીને પીપળાની જડમાં તેલ ચઢાવવાથી શનિદેવ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને ભક્તની મનોકામના પૂરી કરે છે. શનિદેવનો શનિવારનું વ્રત મહિલા અને પુરુષ કોઈ પણ કરી શકે છે. આ દિવસે સ્નાન કર્યા પછી પીપળાના ઝાડ કે શમીના ઝાડ નીચે ગોબરથી લીપી લો અને વેદી બનાવીને કળશ અને શનિદેવની મૂર્તિ સ્થાપિત કરો. શનિદેવની મૂર્તિને ધૂપ દીપ કરો અને તેલથી બનાવેલ પદાર્થોનો પ્રસાદ ચઢાવો. પીપળાના ઝાડને સૂતરનો દોરો લપેટતા સાત વાર પરિક્રમા કરો અને સાથે જ ઝાડની પણ પૂજા કરો. ત્યારબાદ હાથમાં ચોખા અને ફૂલ લઈને ભગવાન શનિદેવની વ્રતકથા સાંભળો અને પૂજા પૂરી થયા પછી સૌને પ્રસાદ વહેંચો. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.